ઓલપાડ જિલ્લાના તરસાડી ગામ ખાતે રામજી મંદિરના પટાંગણમાં વ્યારા ગૌશાળાના લાભાર્થે ગણેશ બાપુના સાનિધ્યમાં શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં ભક્તો કથાનું શ્રવણ કરી રહ્યા છે. સુરતના તરસાડી ખાતે રામજી મંદિરના પટાંગણમાં વ્યારા ગૌશાળાના લાભાર્થે શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામનો 22 તારીખે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મંદિરમાં યોજાવાનો છે, ત્યારે તરસાડી ખાતે રામજી મંદિરના પટાંગણમાં શિવકથાનું આયોજન કરાયું છે. વ્યારા ખાતે આવેલ ગૌશાળાના લાભાર્થે આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં શિવકથાનું રસપાન ભક્તો કરી રહ્યા છે. ગઈકાલે કથામાં 12 જ્યોતિર્લિંગ પૂજાનું આયોજન કરાયું હતું. આજરોજ કથામાં મોટી સંખ્યામાં મહિલાઓ ગરબા સાથે શિવ ભક્તિમય બની ગઈ હતી. આવતીકાલે કથામાં શિવ પાર્વતીના વિવાહનું આયોજન પણ કરવામાં આવશે, જેમાં ભક્તજનો ભગવાન શિવ પાર્વતી, નારદ સહિતના પાત્રોનું રૂપ ધારણ કરી શિવ વિવાહમાં ભાગ લેશે. 9 દિવસ આ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. મંગળવારે આ કથાની પૂર્ણાહુતિ કરવામાં આવશે.
सभी हमारे सत्य सनातन धर्म के हिंदू प्रेमियों को गणेश बापू की तरफ से जय सिया राम, ओम नमः शिवाय, राधे राधे। મારું નામ ગણેશ બાપુ, નેટિવ સુરત અને હિંમતનગર, અને સત્ય સનાતન ધર્મના પ્રચાર માટે, ગાયોની સેવા માટે, ગરીબોની સેવા માટે અને ધર્મના કાર્ય કરવા માટે અને સત્ય સનાતન ધર્મના પ્રચાર માટે હું સતત આપણા ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને ભારતના દરેક ક્ષેત્રમાં શ્રી રામ કથા, શ્રી શિવ મહાપુરાણ કથા, શ્રીમદ ભાગવત કથા અને સુંદરકાંડના પાઠ કરી અને મારું ગ્રસ્તાશ્રમ ચલાવું છું. સત્ય સનાતન ધર્મનો પ્રચાર પણ કરું છું અને ગાયોની સેવા, નિરાધારોની સેવા, પશુ પક્ષીઓની સેવા કરી અને મારા જીવનને હું ધન્ય સમજુ છું. કોસંબાની અંદર 1 તારીખથી 9 તારીખ સુધી ભવ્ય દિવ્ય શ્રી હરિના ભરોસે શિવ મહાપુરાણ કથા રાખવામાં આવી છે, જેનો સમય બપોરે 2થી 5નો છે. શ્રી રામજી મંદિરે કોસંબા તરસાડીના દરેક ધર્મપ્રેમી શ્રોતાઓને વ્યાસપીઠ ઉપરથી ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે કે શિવ કથા સાંભળવા માટે શ્રી રામજી મંદિરે જરૂર પધારજો. सभी का परमात्मा कल्याण करे। जय श्री राम, ओम नमः शिवाय। और चैनल का भी मैं खूब खूब आभार वंदन करता हूँ, जिन्होंने मुझे समय दिया। परमात्मा इनको भी सुखी रखे, ऐसा आशीर्वाद। જય શ્રી રામ.
આવતીકાલે શું વિશેષ આયોજન કરવામાં?
આવતીકાલે શિવકથાની અંદર શિવ મહાપુરાણમાં શિવ પાર્વતી વિવાહ રાખવામાં આવ્યા છે. તો શિવ પાર્વતી વિવાહની અંદર આપણા તરસાડી કોસંબાના બહેનો શિવ અને પાર્વતી બનશે, સીતા અને રામ બનશે અને શિવજીનો ભવ્ય વરઘોડો નીકળશે અને ભવ્ય તેમજ દિવ્ય શિવ અને શક્તિના વિવાહ થશે. તો કોસંબા તરસાડીના દરેક ધર્મપ્રેમી શ્રોતાઓને આમંત્રણ આપવામાં આવે છે કે ભગવાન ભોળાનાથના વિવાહમાં જરૂર પધારજો. જય શ્રી રામ, જય શ્રી રામ, જય Shri Ram.
Nirmal Patel, S24 news, Surat.